રામ રામ અને જય સ્વામિનારાયણ મિત્રો. ભાઈ નવો વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. ગુડ મોર્નિંગ દોસ્તો. ભાઈ મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ભાઈ આપણે થઈ ગયા છીએ નહીં ધોઈ ખાઈ પીને રેડી, પૂજા પાઠ કરી અને ભાઈ આપણે સીધા કામ ધંધે આવી ગયા અહીં ખેતર. ભાઈ થોડુંક સોરવાનું રહી ગયું હતું એટલે ભાઈ હવામાન બે ત્રણ દિવસથી આ મેઘરાજાએ ખોલ દીધી છે, એવો બહુ ઝાપટા ને એવો ના આવતો બે દી થયા તો. એટલે કપામાં કીધું પહેલાં સોરીને પછી હાંકી નાખી, થોડુંક વારી જાય ને તા. જો એમનામાં હવામાન આજે ચોખ્ખું છે અત્યારે તો, જો વરસાદ વરસાદ ન આવે ને તો કામ થઈ જાય કમ્પ્લીટ ભાઈ. એટલે ભાઈ ખડ થઈ ગયું હતું આમાં વખેડામાં, જો આ એટલું ખડ હતું આ. જો આ ખડમાં જ્યાં દવા ન મારી ને ગ્રામુક ઝોન, અહીંયા જો ગ્રામુક ઝોન મારી એટલે બધું ઊંધું પડી ગયું. એટલે કીધું આ દવા પહેલાં મારી દઈ, જો વરસાદ બરસાદ કીધું ન આવે આવે ને તો ઉપાધિ નહીં, દવા મારેલી હોય ને. ઓલું શું વરસાદ આવી જાય ને પછી આપણે ઘડીકમાં એ ગ્રામુક ઝોન મારી ન હોય કે હવામાન એવું થઈ જાય આખું. એટલે ગ્રામુક ઝોન મારેલી હોય ને એટલે બહુ ખડ પછી બર ન કરે. અને જો ભાઈ કપા આવડો થઈ ગયો છે, કૂણો ફારી છે આ વખતે તો જો. અને લાગટ સીમમાં માણસો હોય એને લાગટ કામ કરે અહીંયા કરાર પાર્ટીમાં. ત્યાં ભાઈ કરાર પાર્ટીની હવે જ વરાપ થઈ છે અસલ, એટલે કામ કમ્પ્લીટ બધું કરી નાખે. તો એમનામ જો વરસાદ ન આવે ને, ઝાપટા જ ઉપટી ન પડે ને તો કામ બધું કમ્પ્લીટ થઈ જાય. અને જો ભાઈ આ કોંગ્રેસીને તો ગ્રામુક ઝોન આવી તો ખાલી અમથા પાંદડા બૈરા, બીજું કંઈ નથી. કોંગ્રેસી સરકારી ભાઈ આને હજી કંઈ નથી. જો લીલે લીલો છોડો અમથા ખાલી જરાક પાંદડા ઓલા થયા.
ફોટો.
ભાઈ બચ્ચા પાલટી આવી ગઈ, કામ કરવા આવ્યો?
મારી મચરી.
શું કામ કરાવીશ મારા છોકરા? હે?
જાઓ દાદા એ વજે હાલો, અમે ખોટી કરો હો, હાલો.
અને જો ભાઈ આ આવ્યું નાનું બચ્ચું એક. તું બટા શું કરવા આવી?
નાની છોટી કહેવાય, નાની છોટી, છોટી છોટી હે, છોટી નાની.
હે?
આટો માલવા આવી, આટો માલવા કે, આટો માલવા આવી કે.
હીરે માછી કઈડા માછી નો.
સ્વામિનારાયણ ગાઓ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ચાલો ભાઈ હવે જો ભાઈ સૂરજના દર્શન થાય આજ તો.
હાલો, આ લેતા જાઓ જાઓ. સૂર્યનારાયણ તો દેખાય છે તો થોડાક.
જો આમણામ રહી જાય ને અઠવાડિયું દસ દી. જાઓ બટા વહી જાવ ઘરે, જા
દો દી રેમ તો તા કપા થઈ જશે.
ઘરે જાવ જોઈએ મારા દીકરા.
ઘરે જવાય મારા દીકરા. તું બસ ઘડી ગમે એમ કહીશ કે હમણાં ફેરદાન આટો આમ આટો ફેરવીને પછી લાવશી હો.
દાદા એ મોકલી હમણાં પાછી આ ફેરતા આટો લેવડાવીને આવજો હો. પાછી લાવજો, આટો મારીને બે બોનો પાછી લાવજો.
જો દાદા વહી ગઈ, જા રીવું.
ડબલું લેતા જાયજો.
હું તો પપ્પા આવે.
હા બ્રો, ડીઝલનું ડબલું લેતા જાયજો, જોઈશે ડીઝલ.
પણ મારે બટા વાર લાગે. બચ્ચા પાલટી આવી ગઈ કે બટા?
ના ના, છોટા છોટી આયા, છોટી મારા છોટિયા.
હે નિષ્ઠા?
લે બેટા, અહીંયા ફોટો પાલો, ફોટો પાલો.
કપા છોડે ઉપર રાખો બે બે બોનું.
ઊભી રે બેટા.
પણ છોડું.